ભંગારના ધંધાના નામે ખોટા બિલો બનાવી ગેરકાયદેસર નાણાકીય વ્યવહારો કરી સરકાર પાસેથી ગેરકાયદેસર રીતે ટેક્સ ક્રેડિટ મેળવીને સરકારને કરોડો રૂપિયાનું આર્થિક નુકસાન પહોંચાડવાના કેસમાં સુરતની ઇકોસેલ પોલીસ દ્વારા આરોપી રિયાઝ રાયતાની ધરપકડ કરવામાં આવી છે. આરોપી દ્વારા જુદા જુદા વેપારીઓ પાસેથી કાચા માલમાં ભંગારનો માલ સસ્તા ભાવે લઈ અને તે માલના બિલો અલગ અલગ ખોટી પેઢીઓમાંથી બનાવી તે બિલોવાળો માલ બીજા અન્ય વેપારીઓને આપી બિલોના આધારે સરકારમાંથી ટેક્સ ક્રેડિટ ઊભી કરી અલગ અલગ બેંક ખાતામાં આ ટેક્સ ક્રેડિટ મેળવી લઈ આ પૈસામાંથી કમિશન મેળવી અન્ય વેપારીઓને રોકડા મોકલી આપી સરકારી તિજોરીને નુકસાન પહોંચાડ્યું હતું. અગાઉ આ સમગ્ર મામલે સુરત, અમદાવાદ, ભાવનગર, રાજકોટ, જૂનાગઢ જેવા જુદા જુદા શહેરો અને જિલ્લામાંથી 21 આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. આ ગુનામાં રિયાઝ રાયતા ભાગતો ફરતો હતો અને તેની ધરપકડ ભાવનગર પોલીસ દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ ભાવનગર પોલીસે સુરત ક્રાઇમ બ્રાન્ચની ઇકોસેલને આરોપીને સોંપવામાં આવ્યો હતો અને પોલીસે આરોપીને કોર્ટમાં રજૂ કરી 4 દિવસના રિમાન્ડ મેળવી વધુ તપાસ હાથ ધરી છે.